આજે છે ને તમારા માટે વેસ્ટર્નમાં કલેક્શન લઈને આવ્યા છે, એ પણ તમને વાવ ફીલ થાય ને એવું કલેક્શન. બે કલર ઓપ્શનની સાથે મસ્ત ડિઝાઇન રહેવાની છે થ્રી પીસ કોન્સેપ્ટમાં. જોઈ શકો છો, આખું પ્રીમિયમ વર્ક એટલે કે હેન્ડવર્કનું આખું વર્ક આપેલું છે અને સ્લીવ્સ પર પણ જોઈ શકો છો આ ટાઈપનું વર્ક અને અંદર પણ હેન્ડવર્કનું વર્ક આપેલું છે. સ્ટેન્ડ પટ્ટી આખી રહેવાની છે, થ્રી પીસ કોન્સેપ્ટ રહેવાનો છે અને નીચે પ્લાઝો આપેલો છે. તમે છે ને આ વસ્તુ પહેરીને ક્યાંક ગયા હોય ને, મેરેજ છે, એંગેજમેન્ટ છે, તો તમને છે ને પાંચ લોકો પૂછવાના છે કે આ કલેક્શન તમે ક્યાંથી પરચેજ કર્યું, તો તમારે ક્યાં આપી દેવાનું? કંકાવટી ફેશનનું નામ. જોઈ શકો છો, આ બીજો કલર ઓપ્શન રહેવાનો છે. આ ટાઈપનું બ્લાઉઝ અંદર રહેવાનું છે અને ઉપર છે ને મસ્ત એવી કોટી આપેલી છે. આ ટાઈપનો આખો કોટી કોન્સેપ્ટ રહેવાનો છે. જેમણે પણ ઓર્ડર બુક કરવો હોય ને, જે કલર પસંદ હોય એનો સ્ક્રીનશોટ લઈ લો અને મોકલી આપો અમારા વોટ્સઅપ નંબર ઉપર. આખા ભારતમાં ફ્રી શિપિંગ અને સાઇઝ તમને M અને XL size બંને મળી જવાની છે. તો ઝડપથી ઓર્ડર બુક કરવા માટે અત્યારે સ્ક્રીનશોટ લઈ લો અને મોકલી આપો અમારા વોટ્સઅપ નંબર ઉપર. બાકી તમને આ કલેક્શન કેવું લાગ્યું કોમેન્ટ કરીને જરૂરથી જણાવી દેજો અને જો તમને સારું લાગ્યું હોય ને તો આ રીલ્સને જેમની ઘરે એન્ગેજમેન્ટ અથવા તો મેરેજ હોય ને એમને શેર કરવાનું ભૂલતા નહીં, કારણ કે એ પણ આવું પ્રીમિયમ કલેક્શનની શોપિંગ કરી શકે. Thank you.